જેણે જગ માંડ્યો જો. પહેલું નામ પરમેશ્વર, જેણે જગતમાં માંડ્યો જો. નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે મોય. હાલો હાલો હાલો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ ઓર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. ગુરુ બિન જ્ઞાન ઉપજે નહીં અને ગુરુ બિના મીટે નય ભેદ. ગુરુ બિના સંશય ના મટે, ભલે વાંચો ચાર વેદ. વેદ પુરાણ ને શાસ્ત્ર કરે નામ તણા વખાણ, સદગુરુના શરણ સેવતા પડી નામ તણે જાણ. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર.
લજિયા મોરે રાખજો શિવજી નંદી કે અસવાર. હે મંત્ર મહામંગલકારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. તમે જાપ જપો સહો નર નારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જય મંત્ર મહામંગલકારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હે મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા. હે મંત્રથી રામ વિજય ને વર્યા, શ્રી રામેશ્વરને યાદ કર્યા. કરી પૂજા શિવને પ્રસન્ન કર્યા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
હરિ પૂજા
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
જય મંત્ર મહામંગલકારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે.
ગાંધર્વો જેનું ગાન કરે, વળી તન મનના જહુ પાપ ટળે.
ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે.
ગાંધર્વો જેનું ગાન કરે, વળી તન મનના જહુ પાપ ટળે.
આવ્યા સદના મુખ તે ઉછરે, ઓમ નમો શિવાય, નમો શિવાય.
ઓમ નમો નારાયણ. છે મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય મંત્ર મહામંગલકારી,
મહાદેવ, જય સોમનાથ.
નમો શિવાય, નમો શિવાય.
જય મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. જય સોમનાથ, જય ભીડભંજન મહાદેવ. હર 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 હરિહર હરિહર હરિહર. જય ગિરનારી. સીતારામ સીતારામ.
ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, વળી વેદ પુરાણના પાને છે.
ઋષિ મુનિઓ જેના જાણે છે, વળી વેદ પુરાણ
ઋષિ મુનિઓ તેના ધ્યાને છે, વળી વેદ પુરાણના પાને છે.
ઋષિ મુનિઓ જેના ધ્યાને છે, વળી વેદ પુરાણ પાને છે.
આ બ્રહ્મા વિષ્ણુ વખાણે છે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હરિ ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
મહામંગલકારી, ઓમ નમઃ શિવાય.
યમ કુબેર ઇન્દ્રાદિક દેવો, કહે મંત્ર સદા જપવા દેવો.
કુબેર ઇન્દ્રાદિક દેવો,
યમ કુબેર ઇન્દ્રાદિક દેવો, કહે મંત્ર સદા જપવા દેવો. આ બ્રહ્મા વિષ્ણુ વખાણે છે, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમો શિવાય, નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
મંત્ર મહામંગલકારી, ઓમ નમો શિવાય, નમો શિવાય.
મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. મહાદેવ. જય સોમનાથ, જય સોમનાથ.
એવી મંત્રથી સિદ્ધિ સર્વે મળે, વળી તન મનના સહુ પાપ ટળે.
સિદ્ધિ સર્વે મળે, વળી
એવી મંત્રથી સિદ્ધિ સર્વે મળે, વળી તન મનના સહુ પાપ ટળે.
સિદ્ધિ સર્વે મળે, વળી પાપ ટળે.
રામ મળે, ઓમ નમો શિવાય, નમો શિવાય. ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય.
શ્રાવણ મહિનો આવે છે, મહાદેવનું નામ મનમાં મનમાં લેજો. ભૂલમાંથી પાપ થઈ ગયા હોય ને, શ્રાવણ મહિનામાં તમારે બીલીપત્ર ચડાવવાની જરૂર નહીં. અંદરથી ખાલી આ તાણીથી બોલો નહીં કાંઈ નહીં, પણ અંદરથી ખાલી આમ ખાલી બે શબ્દ સાંભળી જાવ ને તો જે ભૂલમાં પાપ કર્યા હોય ને, ભૂલમાં આપણું થઈ ગયા હોય, એ આખું વર્ષના ધોવાઈ જાય. ઘણા નથી, શ્રાવણ મહિનો આવે એટલે બીલીપત્ર ચડાવો અને બ્રાહ્મણોને તમારે અત્યારે આપવાનું હોય. બ્રાહ્મણ પૂજા કરે અને એ બીલીપત્ર ચડાવે, ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ધ્યાયુધ્યમ જન્મ પાપ સારણ, એક બીલીપત્ર સમર્પયામી, તો તમારા પાપ ધોવાઈ જાય. બીલીપત્ર ચડાવવાના મહત્વ એ છે કે મંદિરની અંદર અતીત બાવા સિવાય પૂજા નથી થતી અને અત્યારે બ્રાહ્મણોને પૂજા દેવાની હોય. બ્રાહ્મણોને તમે પૂજા આપો ને અને બ્રાહ્મણો ચડાવે, તમારી પાસે ટાઈમ ન હોય એટલે એને તમારે ફૂલસરક આપી દેવાનું હોય કે બ્રાહ્મણ પૂજા કરે. આજે બ્રાહ્મણ અને શિવ મંદિરમાં જે કાંઈ થાય એ અતીત બાવા સિવાય કોઈનો અધિકાર જ નથી. અને અત્યારે બ્રાહ્મણોને પૂજા તમે આપો ને એને ફૂલસરક તમારે આપવાનું હોય. બાકી મંદિરમાં તો તમારે જવાની, કેમ કે જે જેની ખેતી, જે જેની ખેતી, એ તો અમારી ખેતી છે, પૂજા તો અમારે કરવાની હોય. સાધુનું ધ્યાન તમારે રાખવાનું હોય, સાધુ બ્રાહ્મણોનું, કે એને ફુરસર તમે આપો, ફૂલને ને ફૂલની પાંખડી. એવું નહીં કે પૈસા આપો એમ, પણ ફૂલને ને ફૂલની પાંખડી શિવ શ્રાવણ મહિનો આવે ને ત્યારે તમારે એને આપવું જોઈએ. આ તો પૂજા કરો, તમે બેલીપત્ર ચડાવો, તમે ને તમે તમારું બધું લઈ લો, એ નહીં. પૂજા એટલે પૂજાનું મહત્વ એ છે કે તમે એને જાળવી રાખો સાધુ બ્રાહ્મણ, અગર આપણો ધર્મ વયો જાય. સાધુ બ્રાહ્મણને જાળવી રાખો, આપણો ધર્મ પાછળ વયો જાય છે. પૂજા કેવી રીતે કરવાની, અત્યારે એના બહુ મહત્વ વસ્તુ છે પૂજાનો. મેં ન કીધું, આવડતું નહીં હોય ઘણાય. પૂજા જે બેલીપત્ર ચડાવો ત્યારે, બેલી ઉતારવા જાવ ત્યારે નાઈને જવું જોઈએ. હે, બેલી ઉતારવા જાવી ત્યારે નાહવું જોઈએ, મંદિરમાં જાવી ત્યારે નાહવું જોઈએ, ધોતિયું પહેરવું જોઈએ. એ તો અમારો સાધુનો અધિકાર છે. નાવ્યો, નાય પૂજા, ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ધ્યાયેદ્યમ ત્રિજન્મ પાપ શાહણમ. એક બેલીપત્ર સમર્પયામિ, તમારા પાપ ધોવાઈ જાય. બાકી તો કાયમ પૂજા કરતા જ હોય. અમારે તો રોજ શ્રાવણ મહિનો, રોજ દિવાળી, રોજ અગિયારસ. ઘણા એમ કે કાંઈ અગિયારસ છે, તો અમારે તો કાયમ અગિયારસ. જો દિવાળી, કાયમ દિવાળી. જો મારી જનેતા માને હારે રાખું, જો આજ મારી માને તેડાવી છે. હા, અને દીકરીઓને જો આનંદ કરાવવા માટે કે બૈરા હોય અમને વાલા હોય. જો ઘણી વાર ઘણા કહેતા હોય બૈરાઓને મોઢું ન જોવાય, તો આપણે જન્મત જ કેમ? માં છે માં છે, બેન છે એ બેન છે, હે, માં છે માં છે, બેન છે બેન છે. ભાંડોળાને હાચવીને રાખો હેરે. શ્રાવણ મહિનો છે, પરિવાર મહાદેવ એમ હાન આપે છે કે મહાદેવ એક જ એવો દયાળુ છે કે આખો પરિવાર હારે રહેશે. તો શ્રાવણ મહિનાનું મહત્વ એ છે કે તમે એને પગે લાગવા જાઓ ને એટલે જોવાનું. દર્શન તો આપણે શું કરી શકીએ? અમે નથી કરી શકતા, છતાંય સતત રહેવીશ તોય મહાદેવના દર્શન અમે નથી કરી શકતા, તો તમે તો શું કરી શકો? એ ખાલી આપણને શાન આપે છે. શું કે મહાદેવનો પરિવાર બધો હારે રહેશે. આપણે દર્શન કરવા એ માટે જવાનું કે ઓહો, આપણે બધું જોઈ લેવાનું, હારે રહેશે એટલે આપણે ઘીરે બધાને ભાંડવડાને, કુટુંબને, મા બાપને હારે રહેવાનું હોય. ઓમ નમો નારાયણ, જય દશનામ. અરે.
ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય.
ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય.
નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય.
નમો શિવાય, નમો શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ હર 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 હર.
નમો શિવાય, નમો શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
એ મંત્ર સદા છે શુભકારી, ભવસાગરથી લેજે તારી. એ મંત્ર સદા છે શુભકારી, ભવસાગરથી લેજે તારી. તમે પ્રેમે બોલો નર નારી, ઓમ નમો શિવાય, નમો શિવાય. નારાયણ નારાયણ નારાયણ, નારાયણ નારાયણ નારાયણ. એ રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. એ રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. આદિ નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. હે રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ. નારાયણ નારાયણ નારાયણ, સીતારામ તમારી જય જય હો. સીતારામ તમારી જય જય હો. હે રાધે શ્યામ તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ.
સીતારામ રાધે શ્યામ. ગિરનારી તમારી જય જય હો. ગિરનારી તમારી જય જય હો. દત્ત ભગવાન તમારે જય જય હો. દત્ત ભગવાન તમારે જય જય હો. સીતારામ રાધે શ્યામ. સોમનાથ તમારી જય જય હો. સોમનાથ તમારી જય જય હો. હે ભવનાથ તમારે જય જય હો. મધુમાત તમારી જય જય હો. હે મધુમાત તમારી જય જય હો. હે જગદંબા તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ. આહા અંબાની જય, જગદંબાની જય જય. અંબાની જય, જગદંબાની જય જય. આબુની વાસી અંબાની જય જય. અંબાની જય, ભોળા શંભુની જય જય. અંબાની જય, ભોળા શંભુની જય જય. કૈલાસની વાસી ભોળા શંભુની જય જય. કૈલાસની વાસી ભોળા શંભુની જય જય. ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય.
સતગુરુ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ.